સ્વર્ગીય નર્મદાબેન હરગોવનભાઈ નાઈની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ ભજન સંતવાણી કાર્યક્રમ યોજાયો. ઓગડ તાલુકાના વેપારી મથક થરાતાણા અયોધ્યા 2માં તારીખ 11/10/2025ને વાર શનિવારના રોજ બાબુભાઈ હરગોવનભાઈ નાઈના માતૃશ્રી સ્વર્ગીય નર્મદાબેન હરગોવનભાઈ નાઈની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ ભજન સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. સાંજે ભોજન પ્રસાદ અને રાત્રે સંતવાણી કાર્યક્રમમાં પૂજ્ય શ્રી રાઘવાનંદ બાપુ, ગુરુશ્રી ભક્તાનંદ બાપુની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી ભજન સંતવાણી કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો હતો, જેમાં પાદર અને વિભા નેસડાના ભજન મંડળીના સેવકોએ ભજન સંતવાણી કરી રસપાન કરાવ્યું. આ પ્રસંગે થરા નાઈ ગોગા યુવક મંડળ તેમજ અયોધ્યા સોસાયટીના પરિવારજનોએ સ્વર્ગીય નર્મદાબેન હરગોવનભાઈ નાઈને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ સંગીત કલાકાર બેન્જો વાદક મયુર પ્રજાપતિ અને તબલચી રવિભાઈ જોશી ભોણો અને પોપટજી ઠાકોરે રમઝટ બોલાવી સમગ્ર ભજન સંતવાણી કાર્યક્રમને સાઉન્ડ જયનારાયણ દેવ પુરોહિતે પીરસ્યું હતું. અહેવાલ માનસી ચૌહાણ, ઓગડ.